ઝારખંડની અંદર આ હેમંત સોરેન ત્રીજા એવા મુખ્યમંત્રી છે કે જેમની ધરપકડ થઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, EnforcementDirectorate ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરી લીધી છે, પરંતુ અમે તમને એ માહિતી આપીશું કે ઝારખંડની અંદર આ હેમંત સોરેન ત્રીજા એવા મુખ્યમંત્રી છે કે જેમની ધરપકડ થઈ છે. ઉપરાંત વિપક્ષના 17 જેટલા મુખ્યમંત્રીઓ હાલના અને પૂર્વ મુખ્યમંત્રીઓ પર ઈડી અને સીબીઆઈના કેસ ચાલે છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઈડીએ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરી, પરંતુ એ પહેલાં ઝારખંડના મુખ્યમંત્રી રહી ચૂકેલા અને હેમંત સોરેનના પિતા શિબુ સોરેનની પણ ધરપકડ કરવામાં આવી હતી અને એ ઉપરાંત ઝારખંડના મુખ્યમંત્રી રહી ચૂકેલા મધુ કોડાની પણ ધરપકડ થઈ હતી. મતલબ ઝારખંડની અંદર હેમંત સોરેન ત્રીજા એવા મુખ્યમંત્રી છે કે જેમની ધરપકડ થઈ છે. હવે આ સિવાય 17 એવા હાલના મુખ્યમંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી છે જેમની સામે ઈડીની તપાસ ચાલે છે. તો સૌથી પહેલાં વાત કરીએ અરવિંદ કેજરીવાલની. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સામે એવો આરોપ છે કે એમની સરકારે 100 કરોડ રૂપિયાની લાંચ લઈને જે શરાબીના જે બિઝનેસ સાથે સંકળાયેલાઓ છે એવા લોકોની ફેવરમાં એક્સાઇઝ પોલિસી બનાવી હતી અને ઈડીએ અત્યાર સુધીમાં અરવિંદ કેજરીવાલને 5 વખત સમન્સ મોકલ્યા છે, પરંતુ કેજરીવાલ હજુ સુધી હાજર નથી રહ્યા. બીજા તેલંગાણાના હાલના મુખ્યમંત્રી છે રેવંત રેડ્ડી, એમની સામે મની લોન્ડરિંગ કેસની તપાસ ચાલે છે અને એમની સામે બીજો પણ એક આરોપ છે કે એમણે એક ધારાસભ્યને તોડવા માટે 50 લાખ રૂપિયાની લાંચ આપી હતી. આ તપાસ ચાલી રહી છે. બીજા કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયન સામે પણ તપાસ ચાલે છે, પરંતુ તેઓ જ્યારે 2021ની અંદર વીજ મંત્રી હતા ત્યારે એમની સામે મની લોન્ડરિંગનો કેસ થયો હતો અને હજુ એની ઈડી તપાસ કરી રહી છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી YS Jagmohan Reddy, Jagmohan રેડ્ડીની સામે 2015થી મની લોન્ડરિંગ કેસની તપાસ ચાલે છે અને આ જે તપાસ છે એ રેડ્ડીની પોતાની સિમેન્ટની ફેક્ટરી છે ભારતી સિમેન્ટ, એની સાથે આ કેસ સંબંધિત છે.
પાંચમા મુખ્યમંત્રી છે ભૂપેશ બઘેલ. ભૂપેશ બઘેલ છત્તીસગઢના અત્યાર સુધી મુખ્યમંત્રી હતા, પરંતુ આ વખતે જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં તે બઘેલ હારી ગયા. હવે બઘેલની સામે 3 કેસ છે. એક કેસની અંદર એક કોયલા ટ્રાન્સપોર્ટેશનનો છે, એક શરાબની દુકાનોનો કેસ છે અને ગુજરાત તાજેતરની અંદર જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં એમની ઉપર જે આરોપ લગાવવામાં આવેલો કે મહાદેવ ગેમિંગ એપ છે એણે કરોડો રૂપિયા ભૂપેશ બઘેલને આપ્યા હતા. આ કેસની તપાસ પણ ઈડી કરી રહી છે. છઠ્ઠા મુખ્યમંત્રી છે એના વિશે ઘણી બધી બાબતો જાણીતી છે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવ, એમના પત્ની રબડી દેવી અને લાલુ પ્રસાદ યાદવના પુત્ર તેજસ્વી યાદવ, આ ત્રણેયની સામે 2 કેસની તપાસ ચાલે છે. એક આઈઆરસીટીસી કૌભાંડ છે અને બીજું નોકરીના બદલામાં જમીન. આ કેસની અંદર ઈડી ઘણા સમયથી તપાસ કરી રહી છે. હમણાં 2 દિવસ પહેલાં પણ લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવને ઈડીએ પૂછપરછ માટે બોલાવેલા, એટલે આ તપાસ હજુ ચાલુ છે. સાતમા મુખ્યમંત્રી છે હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડા. ભૂપેન્દ્રસિંહ હુડા સામે એક જમીન કૌભાંડના કેસની ઈડી તપાસ કરી રહી છે. આઠમા મુખ્યમંત્રી છે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત. અશોક ગેહલોત પણ અત્યાર સુધી મુખ્યમંત્રી હતા, પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં હારી ગયા એટલે ભાજપ પાસે સત્તા આવી. પરંતુ અશોક ગેહલોત અને એમના ડેપ્યુટી સીએમ સચિન પાયલોટ સહિત અનેક લોકોની સામે એમ્બ્યુલન્સ કૌભાંડનો આરોપ છે. રાજસ્થાનની અંદર એક એમ્બ્યુલન્સ કૌભાંડ થયું હતું અને એની તપાસ 2015થી ચાલી રહી છે અને હજુ ઈડી તપાસ કરી રહ્યું છે. નવમા મુખ્યમંત્રી છે અખિલેશ યાદવ. અખિલેશ યાદવ ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી છે અને એમની સામે ગોમતી રિવર પ્રોજેક્ટની અંદર માઇનિંગમાં ગોટાળા માટેની ઈડી તપાસ કરી રહી છે. માયાવતી ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. જો કે માયાવતીના નામ જોગ કોઈ પણ એફઆઈઆર થઈ નથી, પરંતુ એમની સરકારના જે પ્રોજેક્ટ છે અને એમની સરકારની જે યોજનાઓ છે એ બધી તપાસના દાયરામાં છે અને ઈડી એની તપાસ હજુ કરી રહી છે. 11મા મુખ્યમંત્રી છે ફારૂક અબ્દુલ્લા. ફારૂક અબ્દુલ્લા જમ્મુ એન્ડ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એમની સામે એવો આરોપ છે કે બીસીસીઆઈએ જમ્મુ એન્ડ કાશ્મીર ક્રિકેટ એસોસિએશનને જે દાન આપેલું એમાં મોટો ગોટાળો થયો છે.
12મા મુખ્યમંત્રી છે ઉમર અબ્દુલ્લા. ઉમર અબ્દુલ્લાની સામે મની લોન્ડરિંગનો કેસ છે જમ્મુ એન્ડ કાશ્મીર બેંક સંબંધિત અને એની પણ ઈડી તપાસ કરી રહી છે. ઉમર અબ્દુલ્લા પણ જમ્મુ એન્ડ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. મહેબૂબા મુફ્તી જમ્મુ એન્ડ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી છે અને એમનું પણ આ જમ્મુ એન્ડ કાશ્મીર સંબંધિત કેસ છે. જ્યારે જમ્મુ એન્ડ કાશ્મીર બેંકમાં ઈડીએ દરોડા પાડેલા ત્યારે કેટલીક ડાયરીઓ મળી આવી હતી, જેની અંદર મુફ્તી પરિવારને બેંક તરફથી ચૂકવણી કરવામાં આવી હતી એનો ઉલ્લેખ છે, એટલે એની ઈડી તપાસ કરી રહી છે. 14મું નામ છે નબામ તુકી. નબામ તુકી અરુણાચલ પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી છે અને એમની સામે પણ ઈડી મની લોન્ડરિંગના કેસની તપાસ કરી રહી છે. 15મા મુખ્યમંત્રી છે ઓકરામ ઇબોબી સિંહ. મણિપુરના પૂર્વ સીએમ છે ઓકરામ ઇબોબી સિંહ અને એમની સામે 332 કરોડ રૂપિયાની હેરાફેરીનો કેસ છે અને ઈડી હજુ એની તપાસ કરી રહી છે. શંકરસિંહ વાઘેલા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની સામે ઈડીની તપાસ ચાલે છે. શંકરસિંહ વાઘેલા જ્યારે કેન્દ્રમાં ટેક્સટાઇલ મંત્રી હતા ત્યારે એમણે મુંબઈની એક સૌથી કિંમતી જમીનને કોડીના ભાવે વેચી દીધેલી અને એને કારણે સરકારી ખજાનાને 709 કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. એની ઈડી તપાસ કરી રહી છે. શરદ પવાર. શરદ પવાર મહારાષ્ટ્રમાં 3 વખત મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એનસીપીના નેતા છે. શરદ પવારની સામે મહારાષ્ટ્ર રાજ્ય સહકારી બેંકમાં ગોટાળાનો કેસ ચાલે છે અને ઈડી એની તપાસ કરી રહી છે. દર્શક મિત્રો, આ જેટલા તમને 17 હાલના મુખ્યમંત્રી અને પૂર્વ મુખ્યમંત્રીના કેસની વાત કરી એમાં એક પણ ભાજપનો નેતા નથી, એક પણ ભાજપનો સીએમ નથી. આ બધા વિપક્ષના નેતાઓ છે અને નોન બીજેપી છે. તો એનો મતલબ આપણે એમ માની શકીએ કે ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરતા નહીં હોય અને સીધા સાધા હશે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.